પંચોતેર થી વધુ નળ કનેક્શન કાપવામાં આવ્યા છે અંકલેશ્વર પાલિકા દ્વારા માર્ચ મહિનાના અંત સુધીમાં કુલ વેરો વસૂલાતનું લક્ષ્ય મૂકવામાં આવ્યો છે જે સામે અત્યાર સુધી અડસઠ ટકા વેરા વસુલાત કરાય છે પાલિકા વિસ્તારમાં ચોવીસ હજાર સાતસો સિત્યોતેર રહેણાંક મિલકત અને નવ હજાર છાસઠ કોમર્શિયલ મિલકત આવેલ છે જે પૈકી દસ હજારથી વધુ મિલકત ધારકો દ્વારા હજુ સુધી વેરો ભરપાઈ ન કરાતા તેમને નોટિસ પાલિકા દ્વારા પાડવામાં આવી છે છેલ્લા એક મહિનાથી પાલિકા દ્વારા આઠ ટીમ બનાવી ડોર ટુ ડોર વસુલાત શરૂ કરી છે જે વેરા વસુલાત અભિયાન અંતર્ગત અત્યાર સુધી પંચોતેર થી વધુ મિલકત ધારકોના પાણીના જોડાણ કાપી નાખવામાં આવ્યા હતા તો અગાઉ ચાર મિલકતને બાકી પડતા વેરાને લઈ સીલ કરવામાં આવી હતી જેમાં આજ રોજ વધુ ઉમેરો કરતા દસ દુકાન બાકી પડતા વેરાને લઈ સીલ કરવામાં આવી છે આ ઉપરાંત પાલિકા વિસ્તારમાં ચાર હજાર બસો નેવ્યાસી વ્યવસાય વેરા વિભાગના કરદાતા છે જે પૈકી નવસો ચાલીસ કરદાતા વેરોના ભરતા અંતે તેમને આખરી નોટિસ પાઠવી છે